Gujrati cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કે કઢી પત્તા છે એ લીમડાના, તો એને કેવી રીતે ફ્રેશ રાખવા. એક્ઝેક્ટ લગભગ મહિના સુધી ફ્રીજમાં એવાની વાત રહે છે. જો હું તમને કાઢીને પણ બતાવીશ. તો આ એક કાચનું ટીન છે, પાવો પહોળો અને ઢાંકણાવાળો છે. આ કઢી પત્તાને આ રીતે આપણે એક એક કરી અને એના બધા પત્તા આપણે નીકાળી દઈશું આ રીતે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલા સરસ વીડિયો બનાવું છું, પ્લીઝ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? અને કોમેન્ટ કરીને બતાવજો કે તમને મારા વીડિયો કેવા લાગે છે. પ્લીઝ કોમેન્ટ ચોક્કસ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે બધા જ કઢી પત્તા આપણે એક એક કરી અને નીકાળી દીધા છે. હવે એકદમ બાઉલને છે ને આપણે એકદમ ચોખ્ખો ધોઈ અને લૂછી દેવાનો અને પછી આ રીતે એની અંદર બધા જ કઢી પત્તા સ્ટોર કરી દેવાના છે. અને પછી એને જો એકદમ ફ્રેશ છે જો કે, અને એને આપણે પછી ઢાંકણથી વાંકી દેવાના છે અને એને ફ્રીજમાં મૂકી દેવાના આ રીતે વાંકીને કમ્પ્લીટ. હવે કાચના બાઉલમાં રાખશો ને એટલે વધારે ફ્રેશ રહેશે. આ રીતે નથી કાળા પડતા કે નથી કંઈ પણ એમાં ઊબ વળતી કે નથી એની સુગંધ જતી રહેતી, એકદમ ફ્રેશ રહે છે. લગભગ 15 દિવસ સુધી ફ્રેશ રહે છે. જુઓ, આ રીતે કમ્પ્લીટ ફ્રેશ રહે છે. એટલે આ રીતે સાચવીશું આપણે. અને એક અલગ બીજી પણ રીત છે સાચવવાની 12 મહિના માટે, એ પણ હું તમને બતાવીશ, પણ એ સૂકા પત્તા માટે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરી અને મને ચોક્કસ કહેજો.